ગિફ્ટ સિટીમાં સેન્સેક્સ F&O કોન્ટ્રાકટસનો પ્રારંભ. મુખ્યમંત્રીએ કહ્યું, આ સુવિધાથી વિદેશી રોકાણકારો ભારતીય બજારમાં સરળતાથી રોકાણ કરી શકશે. 4 વર્ષથી ફરાર આરોપી ઇન્દોરથી ઝડપાયો. દુષ્કર્મ ગુનામાં સજા પામેલો કેદી પેરોલ પર ફરાર થઈ પાન ગલ્લો ચલાવતો મળી આવ્યો. દુષ્કર્મના ગુનામાં 10 વર્ષની સજા થઈ હતી. સ્થાનિક સ્વરાજ્યનું રાજકારણ પ્રદેશ કક્ષાએ પહોંચ્યું. જેતપુરમાં પૂર્વ પ્રમુખની ટિકિટ પ્રશાંત કોરાટે કાપ્યાનો આક્ષેપ. ધારાસભ્યનું આડકતરું સમર્થન. મેન્ડેટનો પાર્ટીએ ઇનકાર કરતા રાજકારણમાં ભૂકંપ સર્જાયો હતો. શેરથા ટોલટેક્સ પાસે દારૂની હેરાફેરી પકડાઈ. ટ્રાફિક જામમાં રાજસ્થાનથી આવતી સફેદ ક્રેટા કાર મૂકી બુટલેગરો ફરાર. 8.43 લાખનો મુદ્દામાલ જપ્ત. મુંબઈના સોના ચાંદીના વેપારીએ 95 લાખનો ચૂનો લગાવ્યો. અમદાવાદના બ્રોકરને લક્ઝુરિયસ કાર 3.97 કરોડમાં વેચી. બાદમાં મર્સિડીઝ કારના પૈસા હડપ કરી કાર ન મોકલતા ભાંડો ફૂટ્યો. જૂની અદાવતમાં રિક્ષા ચાલક પર જીવલેણ હુમલો. વિજાપુરના કુદેડા રોડ પર ચાર શખ્સોએ છરી, ધોકા વડે હુમલો કર્યો. યુવક બેભાન.